અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ, વિષય ગુજરાતી, પાઠ વીસ, સ્ટેચ્યૂ રમવાની મજા, ભાગ બે. આપણે પાઠને આગળ સમજીશું. શાળાના પગથિયા પાસેથી ભીંતનો ઉપયોગ અમે પેનની અણી કાઢવા માટે કરતા. એ ભીંત એવી ને એવી સચવાઈ રહી છે. આજે એ ભીંતનો અમુક ભાગ પેનના ઘસારાથી આધુનિક શિલ્પકારના નમૂના જેવો લાગે છે. હું એ ભીંતને હાથ ફેરવવા જાઉં છું તે મારી આખી બારાખડી ખરભડી ઉઠે છે. કક્કો ઊંધો ચત્તો થઈ જાય છે. સાંજના ઉતરતા અંધકારમાં હું એ શાળાનું કમ્પાઉન્ડ છોડું છું ત્યારે કોઈ મનમાં બોલે ને તો એ મોટા અવાજે સાંભળી શકાય એવી શૂન્યતાથી હું આંખો ભરાઈ જાઉં છું. તેઓ શાળાની અંદર પ્રવેશે છે અને તેમાં બંધાઈ જાય છે. શાળાના પગથિયા પાસેની ભીંતનો ઉપયોગ એમણે પેનની અણી કાઢવા માટે કર્યો હતો. ભીંતની ઉપર પેન્સિલને ઘસતા એટલે અણી નીકળતી. પાટીમાં લખવાની જે પેન આવતી સફેદ, એને પણ ઈંટ ઉપર કે પથ્થર ઉપર ઘસવામાં આવતી અને સરસ અક્ષર નીકળતા. એ ભીંત એવી ને એવી સચવાઈ રહી છે, એમાં કોઈ તફાવત નથી આવ્યો. વર્ષો વર્ષ છોકરાઓ એ કામ કરતા જ રહે છે. આજે ભીંતનો અમુક ભાગ પેનના ઘસારાથી આધુનિક શિલ્પકારના નમૂના જેવો લાગે છે. આજે જે જ્યાં લેખક અને એમના સમયના જે એમના મિત્રો પેન ઘસતા હતા, એ અત્યારે જે શિલ્પકાર, આધુનિક શિલ્પકાર જે વિકસી છે એના એક નમૂના જેવું લાગે છે. હું ભીંત એ ભીંત ઉપર હાથ ફેરવું છું ત્યાં મારી આખી બારાખડી ખરભડી ઉઠે છે. એટલે ભીંતને વિશે વિચારું છું, ભૂતકાળ વિશે, તો એ બારાખડી ખરભડી ઉઠે છે, કક્કો ઊંધો ચીટો થઈ જાય છે અને સાંજના ઉતરતા અંધકારમાં હું એ શાળાનું કમ્પાઉન્ડ છોડું છું. સાંજે જ્યારે અંધકાર ઉતરતો થઈ જાય, સાંજ પડવા આવે ત્યારે લેખક એ શાળાને છોડે છે. ત્યારે કોઈ મનમાં બોલ બોલે ને તો એ મોટા અવાજે સાંભળી શકાય એવી શૂન્યતાથી હું આંખો ભરાઈ જાઉં છું. એટલો બધો શૂનકાર છે, એટલી બધી શૂન્યમનસ્કતા છે કે માણસ કોઈ મનમાં બોલે તો પણ મોટેથી સંભળાઈ જાય એવી શૂન્યતા ત્યાં સવાયેલી છે અને એનાથી લેખક આખા ભરાઈ જાય છે. વહેલી સવારે શેરીમાં કેટલાક છોકરાઓને કેસુડાનો રંગ બનાવતા જોઉં છું ત્યારે વસંત ઋતુનું આછું લખલખું મારા શરીરમાંથી વીજળીના કરંટની જેમ પસાર થઈ જાય છે. પાડું જેવો હું કેસુડાને અડકવા જાઉં છું પણ અડકી શકતો નથી. કોઈ તોફાની છોકરો મને રંગ છાંટી દેશે તો એવી બીકથી થથરીને હું એક ધારિયામાં ભરાઈ જાઉં છું. એ એક ધારિયાની ગોખલા જેવી બારીમાંથી જેટલી દેખાય એટલી શેરી જોઉં છું ત્યારે મને લાગે છે કે શેરી બદલાઈ નથી, પણ હું બદલાયો છું. શૈશવની ઉછળકૂદ કુદરતી હતી, હવે એ ઉછળકૂદ મારે પરફોર્મ કરવી પડે છે. શૈશવ તો પતંગિયા જેવું આવ્યું, બેઠું અને ઉડ્યું, પણ એ શૈશવના ઉડી ગયેલા પતંગિયા કોઈ વાર મારા ચશ્માના કાચ ઉપર આવીને બેસી જાય છે ત્યારે મારા ચશ્મા ઓગળીને રેલાઈ જાય છે. સાલ્વાદોર દાલીએ જેમ ઓગળતી ઘડિયાળનું ચિત્ર દોર્યું એમ ઓગળતા ચશ્માનું ચિત્ર દોરવાનું મન થાય છે. લેખકની સામે ભૂતકાળનું ચિત્ર સામે આવે છે કે વહેલી સવારે શેરીના કેટલાક છોકરાઓ કેસુડાનો રંગ બનાવે છે અને એ લેખક જુએ છે. અને કેસુડાનો રંગ ત્યારે બનાવવામાં આવે જ્યારે વસંત ઋતુની અંદર હોળી ધૂળેટીનો રંગ ઉત્સવ આવે. મારા શરીરમાંથી વીજળીના કરંટની જેમ પસાર થઈ જાય છે. વસંત ઋતુનું આ જે વાતાવરણ છે એ લેખકના શરીરમાંથી કરંટની જેમ પસાર થઈ જાય છે. પાંડુ જેવો હું કેસુડાને અડકવા જાઉં છું. પાંડુ જેવો પોતે કેસુડાને અડકવા જાય છે પણ અડકી શકતો નથી. કોઈ તોફાની છોકરો મને રંગ છાંટી દેશે તો? કેસુડાને અડકવા જાય અને કોઈ તોફાની છોકરો લેખકને રંગી દેશે તો? એટલે લેખક એ બીકથી બીને એક ધારિયામાં ભરાઈ જાય છે. શેરીમાં આવેલું જે એક ધારિયું મકાન બનાવેલું હોય, એક જ તરફ વરસાદના પાણી પડે એવું એક ધારિયું જે મકાન બનાવેલું હોય અથવા તો મકાનની બાજુમાં એક ધારિયું બનાવેલું હોય, ત્યાં લેખક છુપાઈ જાય છે. એ એક ધારિયાની ગોખલા જેવી બારીમાંથી જેટલી દેખાય એટલી શેરી જોઉં છું. એક ધારિયાની નાની સરખી ગોખલા જેવી બારી કહેવાય, જેમાંથી પ્રકાશ આવી શકે, એમાંથી શેરીનો જેટલો ભાગ દેખાય એટલો લેખક છાનામાના છુપાઈને જુએ છે.
ત્યારે લેખકને લાગે છે કે શેરી બદલાઈ નથી, શેરી એની એ જ છે, પણ પોતે બદલાઈ ગયા છે. પોતે શૈશવમાંથી યુવાવસ્થામાં, કિશોર અવસ્થામાં આવી ગયા છે. જે બાળપણની ઉછળકૂદ જે કુદરતી હતી એ ઉછળકૂદ હવે કુદરતી નથી, એને પ્રયત્નથી પ્રાપ્ત કરવી પડે છે. બાળપણની જે ઉછળકૂદ છે એ સાહજિક એકદમ થઈ શકતી હતી. આજે એવી ઉછળકૂદ કરવી હોય તો એના માટે પરફોર્મન્સ બતાવવું પડે છે, એ સહજતાથી આવતી નથી. અને બાળપણ, શૈશવ એટલે બાળપણ, પતંગિયા જેવું છે, આવ્યું, બેઠું અને ઉડી ગયું. પણ એ શૈશવના ઉડી ગયેલા પતંગિયા કોઈ વાર મારા ચશ્માના કાચ ઉપર આવીને બેસી જાય છે. પણ એ બાળપણના જે પતંગિયા છે એ ઘણીવાર લેખકની ચશ્માના કાચ ઉપર આવીને બેસી જાય છે, એટલે કે એમના મન ઉપર શાસન જમાવી જાય છે, પોતાનું બાળપણ પોતાના મનમાં આવી જાય છે. ત્યારે મારા ચશ્મા ઓગળીને રેલાઈ જાય છે. જ્યારે લેખક પોતાના બાળપણમાં રમવા લાગે છે ત્યારે લેખકનું ચિત્ર ચશ્મા વગરનું લાગે છે, એટલે ઓગળી જાય છે. સાલ્વાડોર દાલીએ જેમ ઓગળતી ઘડિયાળનું ચિત્ર દોર્યું હતું એમ લેખકને ઓગળતા ચશ્માનું ચિત્ર દોરવાનું મન થાય છે. અમારી શેરીમાં સ્ટેચ્યુની રમત ખૂબ પ્રચલિત હતી. મારા બાળપણના ભેરુઓ સાથે મેં પણ સ્ટેચ્યુ બંધાવેલું. આ સ્ટેચ્યુ રમવાની વિશેષતા એ હતી કે તમે સ્ટેચ્યુનો આદેશ આપીને સામા ભેરુની બધી જ ક્રિયાઓ થીજવી શકો છો. અમે બધા ભેરુઓ એકબીજાને સ્ટેચ્યુ કહીને થીજાવી દીધાનો આનંદ લેતા. મારા ભેરુઓમાં ઝીણો કરીને એક ભરવાડનો છોકરો હતો. એના લુગડામાંથી ગાય, ભેંસ અને બકરાની વાસ આવતી, એના નાકમાંથી દ્રવ્ય સતત ટપકતું જ હોય. એ ગેટવાળી શેરીમાં રહેતો. સ્ટેચ્યુ રમવાની વાત આજની તારીખે પણ ઘણા બાળકો સ્ટેચ્યુ રમે ત્યારે મજા આવે, જોવાથી એમ આનંદિત થઈ જવાય. લેખક પણ પોતાના મિત્રોની સાથે સ્ટેચ્યુ બંધાવેલું. આ રમતની વિશેષતા એ છે કે તમે જે તમારા મિત્રોને કે જેને કહો, જેની સાથે સ્ટેચ્યુ બંધાવેલું હોય અને સ્ટેચ્યુ કહો, આદેશ આપો એટલે પેલો એની બધી ક્રિયાઓ બંધ કરીને સ્ટેચ્યુ થઈ જાય, થીજી જાય, હલનચલન કરતો બંધ થઈ જાય. લેખકના બધા મિત્રો ભેરું એકબીજાને સ્ટેચ્યુ કહીને થીજવી દીધાનો આનંદ લેતા. એકબીજાને સ્ટેચ્યુ કહી દેતા એટલે અટકી જાય, એનો આનંદ લેતા.
અને આ રમતમાં એ મજા જ છે, બીજું કંઈ છે જ નહીં. બાળપણની રમત છે એટલે મજાની જ હોય. પણ આ બધા જ મિત્રોમાં એક ઝીણો કરીને એક ભરવાડનો છોકરો હતો. એ ઝીણો કરીને જે ભરવાડનો છોકરો છે એના લુગડામાંથી ગાય, ભેંસ અને બકરાની વાસ આવતી, એટલે કે એમના છાણ ગોબરની વાસ આવતી. એના નાકમાંથી સતત દ્રવ્ય ટપકતું જ હોય. એના નાકમાંથી શરદીનું જે લીંટ છે એ ટપકતું હોય અને એ ગેટવાળી શેરીમાં રહેતો હતો. આવો આ ભરવાડનો છોકરો ઝીણો એ ગેટવાળી શેરીમાં રહેતો હતો. ઉછરકૂદમાં એને કોઈ પહોંચી શકતું નથી. ભલે ગોબરવાળો ગંધાતો હોય, નાકમાંથી લીટ આવતું હોય, પણ ઉછરકૂદ એટલે કે રમતમાં એને કોઈ ન પહોંચી શકે. એ છાપડા ઉપર કે ઝાડ ઉપર વાંદરાની જેમ સડસડાટ ચડી જતો. એ ઝીણો સ્ટેચ્યુ કહેવામાં ભારે ઉસ્તાદ હતો. એટલો બધો ચપળ હતો કે અમને સ્ટેચ્યુ કહેવાનો મોકો જ મળતો નહીં. અમે બધા મનમાં ને મનમાં સમસમી રહેતા, પણ ઝીણાની ચપળતાનો કોઈ જવાબ નહોતો. ઝીણાને સ્ટેચ્યુ કહીને થીજવી દેવાના અમે અનેક પ્લાન કર્યા, પણ અમારી કાળી ક્યાંય ફાવી નહીં. એના જેવી ઉછરકૂદ કોઈ નહીં કરી શકતું, કોઈ પહોંચી ન વળે. એ છાપડાના ઉપર એક ઝાડ, છાપડા ઉપર કે ઝાડ ઉપર વાંદરાની જેમ સડસડાટ ચડી અને ઉતરી જતો. એ ઝીણો સ્ટેચ્યુ કહેવામાં ભારે ઉસ્તાદ. એટલો બધો ચપળ કે એની ચપળતાની સામે આ લોકોની ચપળતા કંઈ કામ લાગતી હતી નહીં. અને લેખક અને એમના મિત્રો એને સ્ટેચ્યુ કહેવા માટેના ઘણા બધા પ્રયત્નો એટલે કે પ્લાન કરતા, પણ એ પ્લાનમાં આ લોકો ફાવતા હતા નહીં. એક દિવસ અમે ફળિયામાં નારગોલ રમતા હતા. ત્યાં શેરીમાં મોટો હોહો ગોકીરો થઈ ગયો. ડેલીઓ ફટોફટ ઉઘડી ગઈ અને નારગોલના ઠીકરા એમને એમ મૂકીને ડેલી ઠેકતાક ચોકમાં આવ્યા. ચોકમાં આવીને જોયું તો ઝીણો વીજળીના થાંભલા સાથે ચોંટીને સ્ટેચ્યુ થઈ ગયો હતો. અમારો જીવ તારવે ચોંટી ગયો. શેરીમાં ભેગા થયેલા લોકો ઉચ્ચક જીવે આ કંપારી છૂટે એવું દ્રશ્ય જોઈ રહ્યા. વીજળીનો પ્રવાહ અટકાવીને થાંભલા ઉપરથી ઝીણાનું શબ નીચે ઉતાર્યું ત્યારે આખી શેરી રોવા જેવી થઈ ગઈ. અમારા બધા ભેરુઓની આંખ સામે ઝીણો સ્ટેચ્યુ થઈ ગયો એ પ્રસંગ હજી આંખ સામેથી ખસતો નથી. પણ હવે ઝીણાને કોણ કહે કે અમે તને સ્ટેચ્યુ કહ્યું નથી ને તું સ્ટેચ્યુ શું કામ થઈ ગયો? તને કોણે સ્ટેચ્યુ કહ્યું? આ સવાલનો મને કોઈ જવાબ આપતું નથી.
એક દિવસ લેખક અને એમના મિત્રો ફળિયાની અંદર નારગોલની રમત રમતા હતા. ત્યાં શેરીની અંદરથી મોટો અવાજ અને ઘણા બધા લોકો ભેગા થઈ ગયા હોય એવો ગોકીરો, એટલે કે મોટે મોટેથી અવાજો આવવા લાગ્યા. ઘરની ડેલીઓ ફટાફટ ઉઘડી ગઈ અને લોકો ત્યાં પહોંચી ગયા. લેખક પણ નારગોલના જે ઠીકડા હતા રમતના એ ત્યાં મૂકીને ડેલીઓ ઠેકતા ચોકમાં આવ્યા અને ચોકમાં આવીને જોયું તો ઝીણો વીજળીના થાંભલા સાથે ચોંટીને સ્ટેચ્યુ થઈ ગયો હતો. ઝીણો વીજળીના થાંભલા સાથે ચોંટી ગયો હતો. એટલે અમારો જીવ પર તારવે ચોંટ્યું, શું થયું હશે? શેરીમાં ઊભેલા જે લોકો હતા, જે વડીલો હતા, એ પણ ઉચ્ચક જીવે, ઊંચા જીવે કંપાળી છૂટે. એકવાર આપણને ધ્રુજારી આવી જાય એવું દ્રશ્ય જોઈ રહ્યા હતા. કારણ કે એને બચાવી શકાય એમ હતો નહીં, એને પકડી શકાય એમ હતો નહીં. કારણ કે એમ કરવા જઈએ તો આપણે પકડનાર વ્યક્તિ પણ થીજી જાય. એટલે વીજળીનો પ્રવાહ અટકાવીને થાંભલા ઉપરથી ઝીણાનું શબ નીચે ઉતાર્યું. મિત્રો, શબ એટલે જે શરીરમાંથી જીવ નીકળી ગયો છે એવું શરીર, જેમાં હવે ચેતના રહી નથી, એ શરીર એનું નીચે ઉતાર્યું. ત્યારે આખી શેરી રોવા જેવી થઈ ગયેલી. લેખક અને એમના મિત્રો પણ ગુમસુમ થઈ ગયેલા. લેખક અને એના મિત્રોની સામે ઝીણો સ્ટેચ્યુ થઈ ગયો એ પ્રસંગ લેખકની આંખોની સામેથી ખસતો નથી. એ પ્રસંગ લેખકની આંખની સામે તરવડી રહ્યો છે. પણ હવે ઝીણાને કોણ કહે કે અમે તને સ્ટેચ્યુ નથી કહ્યું? પણ ઝીણાને કહે કોણ કે ભાઈ તને સ્ટેચ્યુ અમે નથી કીધું તો પણ તું કેમ સ્ટેચ્યુ થઈ ગયો, થીજી કેમ ગયો છે, તને કોણે સ્ટેચ્યુ કહ્યું? આ સવાલનો મને કોઈ જવાબ આપતું નથી. અને એ જે લેખકનો જે સવાલ છે એનો જવાબ હજુ સુધી લેખકને મળ્યો નથી. આજે વીજળીનો થાંભલો મારી ગોખલા જેવી બારીમાંથી હું જોઉં છું ત્યારે હું પોતે જ સ્ટેચ્યુ જેવો થઈ જાઉં છું. જે થાંભલા પાસે ઝીણો વીજળીના થાંભલા સાથે ચોંટી ગયો હતો એ લેખક જે પડસારમાં જતા રહેતા અને ઘરની જે બારી છે એમાંથી જોતો તો એ થાંભલો લેખકને દેખાય છે.
પડઘા પડે છે.
ત્યારે લેખક પણ સ્તબ્ધ થઈ જાય છે, સ્ટેચ્યુ જેવા થઈ જાય છે. કેમ કે ઝીણાની યાદમાં એ ડૂબી જાય છે.
ઉનાળાની બપોરે એ થાંભલા પાસે એક ગલુડિયું સૂતું છે. કાગળના કેટલાક ટુકડાઓ હવામાં આમ તેમ ઉડે છે. એકાદ કાગડો થોડીક ક્ષણ માટે એ થાંભલા ઉપર બેસીને ઉડી જાય છે.
How થોડું ચેસ રમત.
એ સિવાય થાંભલા પાસે કાગળના છૂટાછવાયા ટુકડાઓને પાગલ પવન મન ફાવે તેમ ઉંચકે છે, આડાઅવળા કરે છે અને પછી ગમે ત્યાં ફેંકી દે છે.
હા.
એ રઝળતા કાગળના ટુકડાઓ ભેગો હું એ કાગળ થઈને મારી શેરીમાં રજરિયા કરું છું. બધા જ સ્ટેચ્યુ થઈ ગયા છે. કોઈ હાલતું નથી ને કોઈ બોલતું નથી. ત્યાં જ્યાં ઝીણો સ્ટેચ્યુ થઈ ગયો છે હતો ત્યાં એક નાનું ગલુડિયું, ગલુડિયું એટલે કૂતરાનું બચ્ચું, ત્યાં છે, સૂતું છે, આરામ કરે છે. અને કાગળના નાના નાના ટુકડાઓ જે હવાની અંદર આમ તેમ ઉડે છે. એકાદ કાગડો એ થોડી વાર માટે થાંભલા પાસે આવે છે, બેસે છે, ઉડી જાય છે. એ સિવાય થાંભલાની પાસે કાગળના કાગળના છૂટાછવાયા ટુકડાઓને પાગલ પવન મન ફાવે તેમ ઉંચકે છે, આડાઅવળા કરે છે અને પછી ગમે ત્યાં ફેંકી દે છે. એ રઝળતા કાગળના ટુકડાની સાથે લેખક પોતાની જાતને સરખાવે છે. એની જેમ જ પોતે પણ જાણે શેરીની અંદર રજરિયા કરે છે, આમ તેમ ફર્યા કરે છે. અને એની સાથેના જે મિત્રો, એની સાથેનો જે સમય, એની સાથેની જે શેરી, એ બધું જ જાણે સ્ટેચ્યુ થઈ ગયું હોય તેમ કોઈ હાલતું પણ નથી અને કોઈ બોલતું પણ નથી. વિષાદભર્યા પગલે હું મારા ઘરની ઓસરીમાં આવું છું. એ ઓસરીમાં ઠાકોરજીના આડિયા પાસે અટકું છું. હળવે હાથે ધીમેકથી આડીઓ ખોલું છું. આડીઓ ખોલતા શ્રી કૃષ્ણની પિત્તળની મૂર્તિ જોતા, ભગવાન તમે પણ સ્ટેચ્યુ થઈ ગયા? એવો સવાલ પૂછીને મૂર્તિ પાછી મૂકી દઉં છું. આડીઓ બંધ કરી દઉં છું અને જન્માષ્ટમીના દિવસોના સંસ્મરણોથી હું મેરામાં પહોંચી જાઉં છું. વિષાદભર્યા એટલે કે દુઃખભર્યા પગલે લેખક પોતાની ઘરની ઓસરીમાં જાય છે અને ત્યાં ભગવાનનું જે મંદિર છે, ઘરની અંદર રાખેલું ઠાકોરજીનું, એનો આડિયો એટલે કે દરવાજો જે છે એની પાસે અટકું છું. હળવેકથી ધીમેકથી આડીઓ ખોલું છું અને કૃષ્ણની પિત્તળની જે મૂર્તિ છે એ જુએ છે અને લેખક કહે છે કે ભગવાન તમે પણ સ્ટેચ્યુ થઈ ગયા? એવો સવાલ પૂછીને મૂર્તિ પાછી લેખક મૂકી દે છે, આડીઓ બંધ કરી દે છે અને જન્માષ્ટમીના દિવસોનું સ્મરણ એમને થાય છે અને એ સ્મરણથી પોતે મેરામાં પહોંચી જાય છે.
જન્માષ્ટમીના તહેવારની અમે કાગને દોરે રાહ જોતા. પંચનાથ પાસે એ દિવસોમાં મોટો મેળો ભરાતો. એ મેળામાં જવાનો થનગનાટ અમે શ્રાવણ મહિનો બેસતા જ અનુભવતા. એક જન્માષ્ટમીની આગલી રાતે મેં મેળામાં જવાની બધી જ તૈયારીઓ કરી લીધી. બજરિયા રંગનું બાંડિયું અને બ્લુ ચડ્ડીને ગાદલા નીચે ઇસ્ત્રી કરવા મૂકી દીધા. જન્માષ્ટમી પહેલી સવારે બાએ મને ખૂબ ધમાડ્યો. માથામાં બાબડી પાડી આપી, આંખમાં આંજણ આંજરી દીધું. હું બહુ રૂપાળો નહોતો, છતાંય કોઈની નજર ન લાગી જાય એ માટે ગાલ ઉપર મેષનું ટપકું કર્યું. એકાદ બે રૂપિયાનું પચુરણ પણ વાપરવા આપ્યું. હું તૈયાર થઈને મેળામાં જવા નીકળ્યો હતો ત્યાં મારી બા બોલી, મેળામાં જતા પહેલાં ઠાકોરજી પાસે દીવો મૂકી આવ. લે આ દીવો ને બાકસ, ઠાકોરજીને પગે લાગીને પછી મેળામાં જજે. જન્માષ્ટમીનો જે મેળો ભરાતો એ મેળો એમના માટે આકર્ષણનું કેન્દ્ર હતું, એટલે તેઓ એની ખૂબ આતુરતાથી રાહ જોતા, ક્યારે આવશે, ક્યારે આવશે. પંચનાથ પાસે બે દિવસનો મોટો મેળો ભરાતો. ત્યાં પંચનાથ જે સ્થળ છે ત્યાં બે દિવસ મોટો મેળો ભરાતો. એ મેળામાં જવાનો થનગનાટ અમે શ્રાવણ મહિનો બેસતા જ અનુભવતા. શ્રાવણ મહિનો બેસે એટલે જ અનુભવતા કે ચાલો હવે મેળો આવવાનો, મેળો આવવાનો, મેળામાં જવાનું. એક જન્માષ્ટમીની આગલી રાતે મેં મેળામાં જવાની બધી તૈયારી કરી લીધી. જન્માષ્ટમીની જે આગલી રાત હોય એ દિવસે લેખકે મેળામાં જવાની બધી જ તૈયારીઓ કરી લીધી. બજરિયા રંગનું બાંડિયું અને બ્લુ ચડ્ડી ઇસ્ત્રી કરવા માટે, ત્યારની પરિસ્થિતિ જોજો, ઇસ્ત્રી કરવા માટે ખાટલાની નીચે જે ગાદલા મૂકેલા હોય ને એની નીચે નાખી દીધી. બધાનો વજન પડે, ગાદલાનો વજન પડે એટલે ઇસ્ત્રી થઈ જાય. જન્માષ્ટમીની વહેલી સવારે તૈયાર થયા અને લેખકને બાએ એને ખૂબ સારી રીતે નવડાવ્યા. ધમાડ્યો એટલે નવડાવ્યા. માથામાં જે વાળ હતા એને પણ બરાબર પાટી બાટી પાડીને વ્યવસ્થિત કરી આપ્યા. આંખમાં કાજર આંજ્યું, આંજણ એટલે. અને લેખક બહુ રૂપાળા નહોતા, પણ છતાં પણ એમને કોઈની નજર ન લાગી જાય એટલા માટે ગાલ ઉપર કાળું ટપકું કર્યું. એકાદ બે રૂપિયાનું પચુરણ વાપરવા માટે પણ આપ્યું. લેખક તૈયાર થઈને જવા માટે નીકળ્યા ત્યારે લેખકની બાએ કહ્યું કે મેળામાં જવા નીકળે ત્યારે ઠાકોરજી પાસે દીવો મૂકી આવ.
લે આ દીવો. અને લેખક બાકસ લઈને ઠાકોરજીને પગે લાગીને પછી મેળામાં જજે એવું એમની બાએ કહ્યું, એ કામ કરવા લાગ્યા. મેં બાકસ અને દીવો હાથમાં લીધા. જલ્દી જલ્દી ઓસરીમાં જઈ આળીઓ ઉઘાડ્યો, ઠાકોરજી પાસે દીવો મૂક્યો, દીવાસળીથી દીવો પેટાવ્યો. ઠાકોરજીને અડધું પડધું પગે લાગીને આળીઓ બંધ કરતો ભેરુઓ સાથે મેળામાં જવા નીકળ્યો. આખો દિવસ મેળો ખૂંદ્યો, ખૂબ ઉછરકૂટ કરી સાંજે હવા નીકળી ગયેલા ફુગ્ગા જેવો થઈને ઘરે પાછો ફર્યો ત્યારે ફળિયામાં વાતાવરણ તંગ હતું. ઘરમાં સૌના મોઢા ચડેલ હતા. ફળિયાની ચોકડીમાં જોયું તો કૃષ્ણની કાળી મેષ મૂર્તિ ખાટી છાશમાં પડી હતી. ઠાકોરજીનો અડધો બળેલો આળિયો ઓસરીની થાંભલી પાસે પડ્યો હતો. લેખકે બાકસ લઈને ઉતાવળની અંદર જલ્દી જલ્દી દીવો પ્રગટાવ્યો અને આળિયો ઉઘાડીને દીવો પ્રગટાવ્યો અને લેખક ચાલ્યા ગયા. મેળામાં ગયા એટલે મેળાનો ખૂબ આનંદ મેળવ્યો. આખો દિવસ ઉછળકૂદ કરેલો એટલે જે કંઈ શક્તિ હતી એ હણાઈ ગયેલી, થાકી ગયેલા. જેમ ફુગ્ગામાંથી હવા નીકળી જાય ને જેવો લૂસ થઈ જાય એવા લૂસ થઈ ગયેલા લેખક ઘરે પાછા આવ્યા. પાછા ફર્યા ત્યારે ફળિયામાં વાતાવરણ તંગ હતું, એકદમ સુમસાન થઈ ગયેલું હતું. ઘરમાં સૌના મોઢા ચડેલા હતા. ફળિયાની ચોકડીમાં જોયું તો કૃષ્ણની કાળી મેષ મૂર્તિ ખાટી છાશમાં પડી હતી. ફળિયામાં જોયું તો કૃષ્ણની જે મૂર્તિ હતી એ કાળી થઈ ગયેલી હતી અને છાશમાં પડી હતી. ઠાકોરજીનો અડધો બળેલો આળિયો ઓસરીની થાંભલી પાસે પડ્યો હતો. ઠાકોરજીનો જે અડધો પડેલો આળિયો હતો એ ઓસરીની થાંભલી પાસે પડેલો હતો. ઠાકોરજીની મોરપીંછની
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.